નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
મોટી બાંડીબાર ગામમાં આગની દુર્ઘટનામાં તાત્કાલિક સહાય. મોટી બાંડીબાર ખાતે સરકારી દવાખાના પાછળ આવેલા આદિવાસી ફળિયામાં રહેતા શ્રી પરમાર લક્ષ્મણભાઈ મોતીભાઈ, શ્રી બળવંતભાઈ મોતીભાઈ, શ્રી પરમાર રાકેશભાઈ લખાભાઈના મકાનમાં ગતકાલે સવારે અંદાજે સાડા આઠ વાગે અચાનક આગ લાગવાની દુર્ઘટના બની હતી. આગની ઘટનામાં મકાન, ઘરવખરી તથા જીવન ઉપયોગી સામાન સંપૂર્ણ બળી નષ્ટ થઈ ગયો હતો. આ દુર્ઘટનાની જાણ થતાં જ બાંડીબાર ગામના સરપંચ મુન્નાભાઈ લંબાણા, ડોક્ટર ભરતભાઈ મયંકભાઈ માસ્તર તેમજ ગામના આગેવાનો અને તાલુકા સભ્યો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સમાજસેવકોએ માનવતાનો ઉત્તમ દાખલો પૂરો પાડતા પીડિત પરિવારોને જીવન જરૂરિયાતની કીટ, અનાજ, વસ્ત્રો તથા જરૂરી સામગ્રીનું વિતરણ કર્યું હતું. આ સહાય માત્ર સામગ્રી પૂરતી નહીં, પરંતુ સંવેદનશીલતા અને સામાજિક એકતાનું પ્રતીક છે. કપરા સમયમાં ગામ એકજૂટ બની ઊભું રહ્યું છે, જે સમાજ માટે ગૌરવની બાબત છે. બાંડીબાર ગામ વતી તમામ દાતાશ્રી, આગેવાનો, સહયોગીઓ હાર્દિક અભિનંદન તથા આભાર વ્યક્ત કરવામાં આવે છે. માનવતા સૌથી મોટું ધર્મ છે. Reporting Dineshbhai Patel, PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.